હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગોળ કેરીનું ટ્રેડિશનલ gujrati athanu, જે છે એકદમ ચટાકેદાર અને રસીલું, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને રોટલી, ભાખરી, પરોઠું કે પછી થેપલા સાથે ખાવાની મજા જ પડી જાય.
જેને 2-3 વર્ષ સુધી સાચવી પણ શકાય એ રીતનું મમ્મીજીએ બતાવેલું ગોળ કેરીનું ગળ્યું અથાણું.
તમે છેલ્લે સુધી આ રેસિપીને જોશો અને ફોલો કરશો તો પરફેક્ટ મેજરમેન્ટ અને માપથી તમે બનાવી શકશો 6 કિલો જેટલું ગોળ કેરીનું ગળ્યું અથાણું. તો ચાલો રેસિપીને શરૂ કરીએ. તો સૌથી પહેલાં અમે માર્કેટમાં કેરી લેવા ગયા, જ્યાં નાની મોટી બંને રાજાપુરી કેરી હતી. ત્યાંથી અમારા મમ્મીજીના પારખું હાથોએ સિલેક્ટ કરી મોટી રાજાપુરી કેરી, જેને મેં ધોઈ અને સારી રીતે લૂછી લીધેલી છે. અને હવે આપણે એને કટ કરી ઉપરનો ભાગ અને ત્યાંથી તમે છાલ કાઢશો આ રીતે તો આસાનીથી છાલ નીકળી જાય. એ રીતે બધી જ કેરીની છાલને આપણે ઉતારી લઈશું. કેરી હંમેશા ગ્રીન અને કાચી લેવાની છે અને એકદમ ફ્રેશ લેવાની છે. હવે આ કેરીના આપણે બને તેટલા મોટા કટકા કરવાના છે, એટલે ગોટલાની નજીકના ભાગથી તમે આવી રીતે કટ કરશો તો મોટા કટકા કાપી શકશો. હવે એને આ સાઇઝના કટકા કરવાના છે, તમે જોઈ શકો છો. બધી જ કેરીના મેં કટકા કરી લીધા છે. અમે આશરે 2.25 કિલો જેટલી કેરી લીધેલી હતી, જેમાં 300 ગ્રામના ગોઠલા નીકળી ગયેલા. હવે આ કટકામાં માપ પ્રમાણે મીઠું, હળદર નાખી અને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને એને ઢાંકીને લગભગ 24 કલાક જેટલો સમય રાખી દેવાનો છે. ત્યાં સુધી આપણે અચાર મસાલો એટલે કે ગોળ કેરીનો મસાલો તૈયાર કરી લઈએ, જેમાં મેં રાઈના કુરિયા, મેથીના કુરિયા અને ધાણાના કુરિયા લીધેલા છે. જેમાં મેથી અને ધાણાના કુરિયાને મિક્સર બ્લેન્ડરમાં થોડા અધકચરા વાટી દેવાના છે. તો મોટા તપેલામાં રાઈના કુરિયા મેં લઈ લીધેલા છે અને તમે જોઈ શકો છો વરિયાળીની અધકચરી મેં ક્રશ કરી લીધેલી છે. મેથીના અને ધાણાના કુરિયાને ક્રશ કરી લીધેલા છે અધકચરા મિક્સર ગ્રાઇન્ડરમાં અને થોડા કાળા મરીને પણ વાટી લીધેલા છે. હવે એક તપેલામાં તેલ ગરમ કરી લેવાનું છે, જેને ઠંડુ બિલકુલ નથી થવા દેવાનું. મોટા તપેલામાં રાઈના કુરિયા ઉપર મેથીના કુરિયા અને એની ફરતે ધાણાના કુરિયા આવી રીતે નાખી દેવાના છે ઉપર, અને તેની ઉપર આપણે નાખી દઈશું થોડા તીખા, જે આપણે અધકચરા વાટી લીધેલા હતા, જે તમે દસ્તામાં પણ કરી શકો છો. હવે આપણે બરોબર વચ્ચે હિંગ નાખી દેવાની છે. હિંગને આપણે ફ્રેશ જ લેવાની છે અને એની ઉપર લવિંગ અને તજ થોડા નાખી લેવાના છે અને એમાં થોડું ગરમ તેલ એડ કરી અને ફટાફટને એને ઢાંકી દેવાનું છે. આપણા વઘારને, અચાર મસાલાને થોડું મિક્સ કરી અને પાછું એમાં થોડું થોડું તેલ એડ કરતા જવાનું અને સંભાર આવી રીતે બનાવવાનો છે. એકસાથે બધું તેલ બિલકુલ ન નાખતા, આવી રીતે કરેલો મસાલો વધારે સરસ બનશે. હવે ધીમે ધીમે બધું તેલ એડ કરીને આપણા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાનો છે.
હવે આપણા મસાલામાં નાખેલું તેલ ઠંડુ થઈ ગયું છે, ત્યારબાદ આપણે એમાં નાખી દઈશું વરિયાળી અને વરિયાળી નાખીને સારી રીતે એને મિક્સ કરી લઈશું ને ત્યારબાદ નાખીશું આપણે એમાં લાલ મરચું. આ બધી જ વસ્તુનું મેઝરમેન્ટ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવાની છું, જ્યાંથી તમે સરળતાથી આ રીતનું આ માપ અને મેઝરમેન્ટનું અથાણું બનાવી શકશો. હવે આ ખાટા પાણીમાં મેં 250 ગ્રામ જેટલી ખારેક પલાળેલી છે. તો આ ખાટું પાણી જે 24 કલાક મેં કેરી પલાળેલી હતી એનું જ છે, જેમાં મેં એક એક કલાક સૂકા ગાજર અને સૂકા મરચાંને એક એક કલાક પલાળી અને એ કાઢીને સૂકવવા મૂકી દીધેલા હતા અને એ જ પાણીમાં ખારેકને મેં પલાળી દીધેલી છે. હવે આશરે 2 કિલો જેટલો આપણે સ્પેશિયલ ગોળ કેરીના અથાણાનો ગોળ લીધેલો છે, જેને ચાકાથીની મદદથી મેં ઝીણો ઝીણો સમારી લીધેલો છે. તેને તમે ખમણી પણ શકો છો. એક મોટા તપેલામાં, જેમાં તમારે ગોળ કેરીનું બધું જ અથાણું મિક્સ કરવાનું છે, એવા વાસણમાં કે જે એલ્યુમિનિયમનું બિલકુલ ન હોવું જોઈએ કે બીજા કોઈ ધાતુના ન હોવા જોઈએ, સ્ટીલનું લ્યો તો વધારે સારું. તેમાં સૌથી પહેલાં તમે ગોળ અને ત્યારબાદ આ આપણો આચાર મસાલો કે આચાર સંભાર નાખી અને મિક્સ કરી લેવાનો છે. હવે આમાં કેરી જેટલી હોય તેટલો જ ગોળ લેવાનો એ નક્કી હોય છે. હવે આપણે તમે કેરીને તમે જોશો અને આવી રીતે દબાવશો તો તેમાં પાણીનો ભાગ નીકળતો દેખાશે તમને, એટલે આપણી કેરીમાં હજી ઘણું બધું પાણી છે. પણ તમે જોઈ શકો છો આપણા ગાજર અને સૂકા મરચાં કે જેને તમે એક એક કલાક પાણીમાં રાખીને સૂકવવા મૂકી દીધેલા તે સુકાઈ ગયા છે. એને આપણે આ મિક્સચરમાં નાખી દઈશું અને હલાવી લઈશું. પહેલાં સૂકા મરચાં અને ગાજર મેં નાખી દીધેલા છે. હવે એક તપેલીમાં તેલ ગરમ કરીને થોડું ઠંડુ કરી લીધેલું છે, એને આપણે આ મિક્સચરમાં નાખી દઈશું કે જેમાં ગોળ, સાંભાર મસાલો એટલે કે આચાર મસાલો અને ગાજર અને સૂકા મરચાં નાખેલા છે. ગોળ કેરીના અથાણામાં આ રીતના સુકવણી કરેલા ગાજર અને સૂકા મરચાં અને ખારેક નાખશો તો એનો ટેસ્ટ ઓર પણ વધારે આવશે અને વેરાયટી બહુ જ મસ્ત બનશે. એકવાર તમે આ બધું નાખીને ગોળ કેરી જરૂરથી બનાવી જોજો.
આપણી ખારેક ખાટા પાણીમાં લગભગ 3થી 4 કલાક પલળી ગઈ છે અને એને હવે આપણે સૂકવવા રાખી દેવાની છે કેરીની સાથે, કારણ કે કેરીને સૂકવતા વાર લાગશે. તો હવે ખારેકને પણ આવી રીતે ઊંધી કરીને સૂકવવા મૂકી દઈશું, જેથી તેનું પાણી નીતરી જાય. હવે તમે જોઈ શકો છો બીજા દિવસની આ કેરી છે જે બિલકુલ ડ્રાય થઈ ગઈ છે અને જેને આપણે ખુલ્લી હવામાં સૂકવેલી છે, પંખા નીચે બિલકુલ નથી સૂકવેલી. અને ખારેકને પણ તમે જોઈ શકો છો તેમાં પાણીનો ભાગ આ બંને વસ્તુઓમાં બિલકુલ નથી રહ્યો અને પોચું પણ દેખાય છે. એકદમ ડ્રાય નથી થવા દેવાની આપણે એને. તો હવે આપણી આ કેરી અને ખારેક આપણા ગોળ કેરીના પ્રી મિક્સ મસાલામાં નાખવા માટે બિલકુલ તૈયાર છે. તો આપણે એક એક કરીને કેરી અને ખારેક બંનેને આ આપણા ગોળ કેરીના પહેલાં જ બનાવેલા મિક્સચરમાં એડ કરી દઈશું અને સારી રીતે હવે એને આપણે હલાવી લઈશું, મિક્સ કરી લઈશું. તપેલું થોડું મોટું જ લેવાનું છે, જેથી તમને હલાવતા પણ ફાવે.
હવે આ તપેલું જે છે એને આપણે તમને આખું ભરેલું દેખાય છે, જે 2 દિવસમાં એકદમ અડધું થઈ જશે, કારણ કે આપણો ગોળ ઓગળી જશે અને મસાલામાં એકદમ મિક્સ થઈ જશે. જોયું ને તમે કેવો મિક્સ થઈ ગયો આપણો ગોળ. બીજા જ દિવસનું આ અથાણું છે. બીજા જ દિવસે આ ગોળ કેરીનું અથાણું એકદમ પરફેક્ટ થવા લાગ્યું છે. હજી આ થયું નથી, બીજો જ દિવસ છે એટલે ગોળ થોડો ઓગળી ગયો છે અને તેલ પણ કેવું સરસ છૂટું પડી ગયેલું દેખાય છે. હવે આ ત્રીજા દિવસનું અથાણું છે, તમે જોઈ શકો છો, એટલે કે મિક્સચર સંપૂર્ણપણે મિક્સ કર્યાનો ત્રીજો દિવસ. તમે જોઈ શકો છો ગોળ અને મસાલો કેવો સારી રીતે મિક્સ થઈ ગયેલો છે. હવે લગભગ 4 કે 5 દિવસમાં આપણું અથાણું બિલકુલ તૈયાર થઈ ગયું છે. હવે આપણું આ ફાઇનલ અથાણું ભરવા લાયક તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેવું લચકા જેવું અને કલર પણ કેટલો સરસ આવ્યો છે.
જેમાં અમારા મમ્મીજીએ કાશ્મીરી તથા રેશમ પટ્ટો બંને મરચુંનું કોમ્બિનેશન કરીને નાખેલું છે. એકદમ રસીલું, લચકા જેવું અને ચટાકેદાર એવું આપણું ગોળ કેરીનું અથાણું બિલકુલ તૈયાર છે. આ વિડીયોમાં જણાવેલા માપ પ્રમાણે જો તમે આ અથાણું બનાવશો તો લગભગ તમારે 6 કિલો જેટલું અથાણું બનશે. અને આ સંપૂર્ણ ટિપ્સ અને ટ્રિક્સ અને મેજરમેન્ટને ફોલો કરીને તમે અથાણું આવી રીતે બનાવશો એટલે પરફેક્ટ જ બનશે, જેને તમે ઓર્ડર લઈને તમે કોઈના માટે પણ બનાવી શકશો. તો હવે આપણે એક મોટી ટ્રેડિશનલ જે વર્ષોથી આવે છે એવી જ બરણીમાં અમે અહીંયા એને સ્ટોર કરવાના છીએ. તો આ બંને બરણીઓને સાફ કરી લીધેલી છે અને અમારા મમ્મીજી હવે નાની બરણીમાં અથાણું ભરી રહ્યા છે, જેથી અમે રોજ લંચ કે ડિનરમાં આ અથાણાને એન્જોય કરી શકીએ. તમે જોઈ શકો છો અથાણું એકદમ લચકા જેવું અને એનો રસો પણ કેટલો પરફેક્ટ બની ગયો છે, જે નજીકથી તમે જોઈ શકો છો. ગોળ આપણો એકદમ મસાલા સાથે મિક્સ થઈ ગયો છે, જે ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે તમને. હવે આપણે મોટી બરણીમાં આ બધું જ અથાણું ભરી લઈશું. આ માપ પ્રમાણે 5 કિલોની બરણી છે, જેથી આપણું આ 5 કિલો જેટલું અથાણું આમાં સમાઈ જશે. અને આ સિવાય આ એક નાની બરણી અને બીજી બરણી, એમ નાની નાની બે બરણી ભરાણી છે, એટલે પરફેક્ટ 6 કિલો જેટલું આપણું અથાણું બનીને તૈયાર થયું છે. તમે જોઈ શકો છો આ કેટલું સરસ અથાણું બની ગયું છે આપણું પરફેક્ટ માપ અને મેજરમેન્ટ સાથે, કે જેને તમે ફોલો કરશો તો દર વર્ષે આવી રીતે આ જ રીતનું પરફેક્ટ અથાણું બનાવી શકશો. આ વિડીયો તમને કેવો લાગ્યો ફ્રેન્ડ્સ, આ રેસિપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટમાં બતાવજો. અને અગર વિડીયો અને રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે ઓલમોસ્ટ આ બરણી ભરાઈ ગઈ છે અને બધું જ અથાણું આપણું આમાં સમાઈ ગયું છે. તો એને સાફ કરી અને આપણે બરણીને ઢાંકણથી ઢાંકી દઈશું.
અને પછી હવે આપણે એને સરસ એક કોટનના કપડાથી ઉપરથી એને વ્યવસ્થિત રીતે બાંધી દઈશું અને સ્ટોરેજમાં મૂકી દઈશું. વિડીયોને અંત સુધી જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી સર્વે વ્યૂવર્સને જય શ્રી કૃષ્ણ, બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.